ચાલુ કરતા પહેલા હું કહી દઉં, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો હાલો આપણે બ્લોગ ચાલુ કરીએ. ગાઈસ, તમે બધાનું સ્વાગત છે મારા નયા બ્લોગમાં. તો આજે જો આપણા કબૂતર નીચે ઉતરી ગયા, અડધા જો બેઠા છે. તો તમે એમ કહેતા હશો એટલા દિવસથી કેમ બ્લોગ નતા આવતા, કેમ કે મજા જેવું નથી, અટાણી પણ નથી. તો આપણે આજ બ્લોગ આપણે શૂટિંગ કરી છે. જો અડધા અહીંયા બેઠા છે અંદર, એને આપણે ખોલવાના હમણાં. તો વેલા હાલો હું કુંડિયું ભરલો પાણીનું. હાલો હું તમને લઈ પછી આપણે કુંડિયામાં ઠલાવવાનું છે. તો હાલો હવે, હા, તો આપણે પાણી ભરીને આવતા રહીએ. તો હાલો હવે આપણે કુંડિયામાં ભરી લઈ, સાફ કરી નાખીએ આપણે કુંડિયું. રગો ગંદુ થઈ ગયું છે. ચાલો આપણે કબૂતર ખોલી પછી ચેણી નાખી દઈ. જો એગો પાછું આપણે થોડુંક ધોઈ નાખી. હાલો આપણે કુંડિયું ભરી નાખ્યું છે. તો હાલો હવે હું તમને કબૂતર ખોલીને બતાવી દઉં. કબૂતર નીકળવા માંડ્યા છે, જોઈ શકો. આપણે કબૂતર લીધું છે, તો હું તમને પછી બતાવું. તો હાલો અટાણે તો કબૂતર કાઢી નાખું. આમાં હજી એમાં હે, હજી આમાં ઈંડાવાળા. તો હાલો અડધા અહીં બેઠા હે, તો એ ઉતરે એટલે આપણે કબૂતર ઉડાડી. જો આપણો ગબ્બર પાણી પીવે છે ને, અડધા અહીંયા હે, આપણે રિંગ પહેરાઈ કબૂતરને બેને. તો હાલો ઓલા ઉતરે એટલે હાલો હું તમને કબૂતર ઉતારી બતાવું, ઉડાડી. એક સરપ્રાઈઝ છે એ હું તમને હાલો હમણાં બતાવું. તો સરપ્રાઈઝ છે શું છે એ હું તમને હવે કહી દઉં. તો જો આપણે માદી લીધી ચોટિયાળી સાડા ત્રણસોમાં, પર આપણે ખેંચી નાખ્યા એટલે હેવાઈ થઈ જાય. આ સાઈડના બે મેન છે. તો આવી માદી છે, તમને કેવી લાગી કમેન્ટમાં કહીજો. બોન જેવો બ્લેક છે. તો આ માદી કાબરી ચોટિયાળી છે, તમને કેવી લાગી કહીજો. આવી કંઈક ચોટી છે, તો એના પગ જુઓ કેવી લાગી તમે મને કહીજો કોમેન્ટમાં. આપણે મૂકી દઈએ જો. કાઢ નાખી એમ કે એને ઉડાડવો. હજી બે ત્રણ છે, હું એને કાઢું. હાલો હું પછી આ આપણો કાબરો નર, એને મૂક દો. ચાલો હું તમને ઉડાડી બતાવું. જો આપણે કબૂતર ઉડાડી, હાલો.
તો જોઈ શકો આપણે હવે કબૂતર ઉડાડી નહીં ખાય. તો હવે જોઈએ હવે કેટલાક ઉડે છે અને કેટલાક નથી ઉડતા. તો હવે તમે જોવો, આ ત્રણ અહીંયા દેખાય મને, આ બીજા ઉડ્યા છે. જોઈએ આપણે હવે કેટલાક ઉડે. જોઈ શકો અહીંયા એક બે ઉડે, અડધા લીમડામાં, વધારે અડધાથી ઉપર તો લીમડામાં બેસી ગયા છે. તો મારા મોબાઈલની એમબી ફૂલ થઈ ગઈ હતી એટલે ઉડવાનો વીડિયો એટલો બધો ન ઉતારાણો, થોડોક ઉતરો હોય, હાથક જે ઉડે. તો હવે તમે જોવો થોડોક છે. કબૂતર ઉતરા છે ને, જો અમે બે વાગે ઉડાડ્યા હતા અને અટાણે જોવો કેટલા વાગ્યા. બે વાગે ઉડાડ્યા હતા અને અટાણે પાંચ વાગવા આવ્યા તો હજી કઈ આપણા કબૂતર ઉતરા છે નહીં. ત્રણ ત્રણ કલાકના લીમડા બેઠા. હાલો હું તમને બતાવું. જો અડધા અહીંયા બેઠા છે, અડધા માં બેઠા છે, અહીંયા બેઠા તો એ ભલે બેઠા. તો હાલો હવે હું તમને તો હાલો હું તમને હવે ઇન્ક્યુબેટર બતાવી દઉં. એમાં આપણે ઈંડા રાખ્યા, ચાર ઈંડા છે. જો જોઈ શકો ચાર છે નીચે. એમાં હજી કઈ બચ્ચા એ એટલા બધા મહિના નથી, ભલે બીજા અંદર આવું છે, પિંજરું છે, ઈંડા રાખ્યા છે. જો તો ઈંડામાં ભલે રહ્યા. તો હવે હાલો કબૂતર ઉતરે ત્યારે હું તમને હવે બતાવું વિડીયોમાં. હાલો કબૂતર ઉતરે ત્યારે હું તમને બતાવું. કબૂતર ઉતરા છે ને, જો અમે બે વાગે ઉડાડ્યા હતા અને અટાણે જોવો કેટલા વાગ્યા. બે વાગે ઉડાડ્યા હતા અને અટાણે પાંચ વાગવા આવ્યા તો હજી કઈ આપણા કબૂતર ઉતરા છે નહીં. ત્રણ ત્રણ કલાકના લીમડા બેઠા. હાલો હું તમને બતાવું. જો અડધા અહીંયા બેઠા છે, અડધા માં બેઠા છે, અહીંયા બેઠા તો એ ભલે બેઠા. તો હાલો હવે હું તમને તો હાલો હું તમને હવે ઇન્ક્યુબેટર બતાવી દઉં. એમાં આપણે ઈંડા રાખ્યા, ચાર ઈંડા છે. જો જોઈ શકો ચાર છે નીચે. એમાં હજી કઈ બચ્ચા એ એટલા બધા મહિના નથી, ભલે બીજા અંદર આવું છે, પિંજરું છે, ઈંડા રાખ્યા છે. જો તો ઈંડામાં ભલે રહ્યા. તો હવે હાલો કબૂતર ઉતરે ત્યારે હું તમને હવે બતાવું વિડીયોમાં. હાલો કબૂતર ઉતરે ત્યારે હું તમને બતાવું. ઓલા લીમડામાં જ બેસી ગયા છે, અડધા અહીં બેઠા છે. તો હાલો ઉતરે ને ત્યારે હું તમને બતાવું. તો હાલો ત્યારે હું તમને બતાવું ઉતરે ત્યારે. તો કબૂતર આપણા ઉતરી ગયા છે. રાણ છ વાગે ઠેઠ ઉતરા છે. ઓ અડધા અહીંયા છે. એક હું તમને બતાવું ક્યાં છે. એક અહીંયા બેઠું છે. જો હું તમને ક્યાં ગયું ઝૂમ કરીને બતાવું ક્યાં ગયું.
જો બેઠું જોર્યું, અહીં બેઠું એક. તો ભલે બેઠું. જો આપણા કબૂતર ઉતરી ગયા, ચણ હવે ખાઈએ. જો અડધા અહીંયા છે. તો આપણે ખડ્ડામાં પાણી પડતું હતું, તો આપણે જો ખડ્ડો આપણે આમ કવર કરી નાખ્યો, જેનાથી અંદર પાણી ન જાય. તો હું તમને બતાવું, જો જોઈ શકો અહીંયા તાલપત્રીની અંદર નાખી દીધું. ખડ્ડામાં પાણી પડતું હતું એટલે આપણે તાલપત્રીની અંદર નાખી દીધું. કબૂતર જો આપણે ઉતરી ગયા છે, પૂરી દીધા હે. તો બતાવું હું તમને, જોઈ શકો આપણે હજી એમ તો એકાદ બે ભાઈને નથી રખડતા. હવે આમ મારે આપણી માદીને જો, આ ચોટિયાની માદીને મારે આ આપણે લીધેલી આજ. હું આ બે હાથ આ બચ્ચાનો મારો નીચે હે ને, આ બચ્ચું એવું છે ને માદીના પેટનું, જો એની જગ્યા ઉપર જ જાય છે. જો આપણે કઈ ત્યાં નથી જવા દે. હાલ આમ ગયા, ભલે ત્યાં બેઠું છે. આપણે જો આ માદી લઈને ને બે મસ્તની માદી આપણે લીધી છે. તો મારા મારા ઘરે છે ને મહિના રીતે જંગુ છે, ખાઈ બાઈ પીને ને ક્યાં હોઈએ ખબર? ઉપર હોઈ જાય. જો હું તમને બતાવું, અહીં બેઠું રહી આખી રાત. જો સવાર પડે એટલે ખાવા આવતું રહીએ, પછી ખાઈ બાઈને પાછું લીમડામાં વહી ગયા જંગુ. હાલો એ ભલે ત્યાં બેઠું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કહી દેજો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કહી દેજો. તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો આજે આટલું એટલું જ.